આજે Vidhansabhaનું ચોમાસા સત્રનો પ્રથમ દિવસ છે અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય ચૈતર વસાવા, ધારાસભ્ય Jignesh mewani અલગ અલગ મુદ્દાઓને લઈને સરકારના માથાના દુખાવા સમાન બનવાના છે. ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા માટે એક નવી વાત એવી પણ છે કે તેઓ વિસાવદરના ધારાસભ્ય બન્યા બાદ પ્રથમ વખત Vidhansabhaનો ગૃહ ગજવવાના છે ને ગુજરાતના જે દયનીય રોડ રસ્તાઓ છે, જે યુવાનો બેરોજગારીના ખપ્પરમાં ધકેલાયા તેને લઈને આક્રમક ભૂમિકામાં જોવા મળવાના છે. પહેલા તો આ મામલે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આજે Vidhansabha ગૃહમાં પહોંચ્યા. પત્રકારો સાથે તેમણે શું વાતચીત કરી છે, કયા મુદ્દાઓ તે ઉઠાવવાના છે તે સાંભળી લો.
રોલ.
જિગ્નેશભાઈ, આજે Vidhansabha શરૂ થઈ રહ્યું છે, કે રીતે જુઓ છો? કેટલા મુદ્દાઓ એવા છે કે જે રાજ્યના હાલ સાંપ્રત મહત્વના મુદ્દાઓ છે ને તેને લઈને સરકારને અપીલ?
Vidhansabhaમાં શું ચાલી રહ્યું છે એ ગુજરાતની 6.5 કરોડ જનતા એ બિલકુલ જાણી ન શકે એવી સંપૂર્ણ તકેદારીના ભાગરૂપે જે ટેલિકાસ્ટ નથી કરતા અને કુલડીમાં ગોળ ભાગતા હોય એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ઔપચારિકતા પૂરતું આ ચોમાસું સત્ર બોલાવ્યું છે. આ ચોમાસું સત્ર પૂર્વે ગુજરાતની જનતાના કેટલાક પ્રાણ પ્રશ્નો, સળગતા સવાલોને લઈને અમે એક જન સત્યાગ્રહનો Vidhansabha ઘેરાવનો કોલ આપેલો, પણ પૂર અને ભારે વરસાદની આગાહીના કારણે જે એલર્ટ હતું એ લોકહિતમાં અમે લોકોએ કાર્યક્રમમાં ટાળ્યો છે. પણ Vidhansabhaનું સત્ર તોફાની બની રહેશે. ખાસ કરીને બેરોજગારીનો પ્રશ્ન ભયંકર વિકરાળ બની રહ્યો છે. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટના કર્મચારીઓ એ સતત અમને એપ્રોચ કરે છે કે જિગ્નેશભાઈ, ગમે તે કરો, વિપક્ષ તરીકે ગૃહમાં, ગૃહની બહાર, મીડિયામાં અમારો મુદ્દો ઉપાડો. હવે થાકી ગયા. 25-30 વર્ષથી ફિક્સ પગાર, આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટમાં ખૂબ શોષણ થયું. ખેડૂત અને પશુપાલકોના પ્રશ્નો છે, દલિત, મુસ્લિમ મહિલાઓના આત્મસન્માનના પ્રશ્નો છે. હજારો એકર દલિતોને ફાળવેલી જમીનમાં હજુ પણ કબજા નથી મળી રહ્યા. સતત નકલી કચેરીઓ પકડાઈ રહી છે અને અમદાવાદ શહેરમાં ઓબીસી, મુસ્લિમ, દલિત આ ગરીબ વંચિત વર્ગોના લગભગ 10થી 12 હજાર મકાનો ઓલિમ્પિક અને કોમનવેલ્થના નામે તોડવાના છે અને 50,000 જેટલા લોકોને બેઘર કરવાના છે. આ બધા મુદ્દે અમે લોકો આક્રમકતાથી Vidhansabhaમાં રજૂઆત કરીશું. જે 4-5 બિલો આવી રહ્યા છે એમાં કર્મચારીઓ માટેનું બિલ એ સૌથી ડેન્જર, સૌથી ખતરનાક છે. આજથી 150 વર્ષ પહેલા માનવ સભ્યતાએ સામૂહિક રીતે નક્કી કર્યું કે માણસ જોડે, મજૂર જોડે 12 કલાક, 14 કલાક કામ કરાવે છે, એ ઘટાડીને આજથી 150 વર્ષ પહેલા 8 કલાક કર્યા. આ ગુજરાતની ભૂંડી ભાજપ સરકાર એ Vidhansabhaના મંચ ઉપર લાજવાના બદલે 8ના બદલે 12 કલાક કામદારોએ કામ કરવું જોઈએ એવું સત્ર લાવી રહ્યું છે. ધારાસભ્યોએ મત વિસ્તારમાં ફરજિયાત હાજરી નહીં પુરાવાની, 4 બીએચકે નો ફર્સ્ટ ક્લાસ એમના માટે ફ્લેટ બની રહ્યો છે, પણ કર્મચારી, કામદાર, ફેક્ટરીના મજૂરો, એમણે 12-12 કલાક કાળી મજૂરી કરવાની. એટલે પૂંજીપતિ, ઉદ્યોગપતિ માલિકોની ચાપલુસી કરવા માટે ગુજરાતની ભાજપ સરકાર આ વિધાનસભાના મંચનો ઉપયોગ કરી રહી છે. એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. આ મુદ્દે પણ વિધાનસભામાં અમે લડીશું, બહાર પણ લડીશું.
આપે સાંભળ્યા હતા વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા. તેમણે ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહાર કરવાની શરૂઆત કરી છે અને હવે તેમને પ્રથમ વખત વિધાનસભામાં લોકોના પ્રશ્નો ઉઠાવવા માટેનો જે મોકો મળ્યો છે તેને લઈને તેઓ વાત કરી રહ્યા છે અને આગામી સમયમાં આવી રીતે તેઓ જનતાનો અવાજ બનશે અને જે વિવિધ પ્રશ્ન, રોડ રસ્તાની હાલત હોય, વિકાસના જે કામો છે તેને લઈને સરકારને જગાડવાના કામ કરશે. ત્યારે જોવાનું રહ્યું કે જે રીતે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા આમ સામાન્ય રીતે ગ્રાઉન્ડ ઉપર તેઓ સરકાર સામે અવાજ ઉઠાવતા હોય છે, તે વિધાનસભાના ગૃહમાં આ પ્રકારે તેમનો સ્વભાવ જોવા મળે છે કે કેમ? દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.